ખાઈ લીધું?
बर्बाद हो जाए, सभी चीज बर्बाद है।
ખાઈ લીધું?
हाँ मैं खा लिए का है?
હે,
हाँ
હું તને પ્રેમથી પૂછું, વાત તો નથી. ખાઈ લીધું એમ?
मेरा मगज अभी तो तपा हुआ बरोबर। आपको जो बोलना है बोलिए, बोल चुके हैं वो
અરે મગજ હું શેનો મગજ ટેપો પિંકી? હું એક ફોન કરું તને, મારી ભૂલ છે, બોલ.
आप पहले बोल चुके हैं बरोबर।
તો ભલે બોલ છું તો तुझे मालूम नहीं है मेरा मस्करी करने का आदत है यार।
आपको हम आपका गुलामी नहीं करने है करना है बरोबर। जो जैसा करना था वो कर लिए, जब तक करना था कर लिए, और जितना बंधनी में रखे थे रह लिए।
अब
अब हमको आपका सुनना भी नहीं है, करना भी नहीं है। आपको पैसा देना है तो मतलब रखिए, पैसा नहीं देना है मतलब छोड़ दीजिए।
मतलब पैसे से मतलब पैसा मैं दूं तो तू
हाँ हमको पैसे ही से मतलब है, जब हम ही नहीं रहेंगे तो आपका पैसा कौन काम का। जब हमको
हम ही नहीं रहेंगे, हम ही नहीं रहेंगे, तब तो पैसा देने से कोई मना कर रहे तुमको?
पैसा अभी कल भेजिए पंद्रह हजार या फिर छोड़ दीजिए बस, और रखिए फोन। हम सिर्फ पैसे से मतलब रखते हैं देना, और अगर जब यहाँ पे आना है तो पैसा लेकर आइएगा, नहीं आना है तो पैसा मत लेकर आइएगा बरोबर। जो
क्या तू क्या तू बोल रही है? तू किसको बोल रही है वो तो देख पहले।
हाँ पैसा होगा तो हमसे बात कीजिएगा, पैसा नहीं होगा तो बात नहीं कीजिएगा बस। अब हमको पैसे ही से मतलब है, आपसे भी नहीं है, आपका बच्चे से भी नहीं है, आपका किसी से नहीं, आपका सिर्फ पैसा।
पागल हो गई है क्या?
हाँ डबल ट्रिपल चौबल।
थोड़ा दिमाग शांत रख, दिमाग शांत रख। किसके सामने क्या बोले जा रही, दिमाग है कि नहीं है?
आप नरेंद्र मोदी नहीं है बरोबर, इसलिए।
तो हमने नरेंद्र मोदी की बात नहीं है, इतना तेरे को बोलने के लिए कौन बताया है?
हाँ तो रखिए ना, तो मोबाइल तोड़ देंगे या स्विच ऑफ कर देंगे। इसलिए मेरा मोबाइल हैंग पूरा कर रहा है, नहीं काम कर रहा है बरोबर, इसलिए मेरा मगज मत बोल कुछ कीजिए। जो
जो भाई तर मारी बात हाँ बोल, मारी मेरी बात सुन, मेरी बात सुन। जैसा तू बोल रही है ना ऐसा गलत बोल रही है, समझ समझ गए?
हम ही गलत है, हम हम फिर नहीं तो फिर अब, अब कोई ऑप्शन नहीं है, जहर वहर पी के खत्म हो जाएंगे, पर अब हमको कुछ, कुछ नहीं है, हम खुद को मिटा देंगे।
खुद को मिटा देंगे से पैसे के लिए मना नहीं करो फिर भी बोले जा रही है।
क्या करते हैं? क्या हुआ, क्या हुआ रे? कुछ हुआ क्या हुआ क्या?
ठीक है
तो क्यों सुना रही थी?
ठीक है बाबू, जिस समय पैसा आएगा ना तब फोन करेंगे, ठीक है?
ठीक है रखिए।
खाली पैसे।
હલો,
તમારું નામ શું ભાઈ? મારું નામ તમારું ભૂલાય છે. ઓડિયો તમારો સાંભળ્યો હતો ને.
કોણ બોલો?
હું ભાવનગરથી બોલું છું, મિસ્ત્રી.
હા
તમે સામાજિક કાર્ય કરતા છો ને સાહેબ?
હા,
હા, તો મારે મારા ઘરનાનો પ્રોબ્લેમ હતો ને, તમારો ઓડિયો સાંભળ્યો ને, તમારો નંબર હતો એટલે મેં તમને ફોન કર્યો.
બરોબર. ઓડિયામાંથી.
ઓડિયોમાંથી તમને ફોન કર્યો. નામ હતું તમારું, મારે ભૂલાઈ ગયું. શું નામ?
સાગરભાઈ નામ છે મારું.
સાગરભાઈ. સાગર, તમારું શું કામ સાહેબ?
મહુવા તાલુકાનું બે નંબર ગામ.
મારે એક તમારું કામ હતું.
બોલો ને ભાઈ.
કામમાં એવું હતું કે મારા મારા ઘરનાનો પ્રોબ્લેમ છે.
હા,
મારા લગ્ન મારા લગ્ન થયેલા છે ઝારખંડ.
તમારું નામ શું છે?
બરોબર. મારું નામ પારસભાઈ જયંતિભાઈ મિસ્ત્રી.
સરખો ફોન પાસે રાખો, પડઘા પડે છે. રૂમમાં છો?
રૂમમાં છું, ફર્નિચરનું કામ કરું છું.
હા, પાસે ફોન રાખો તમારો.
નકર એક કામ કરો ને સાહેબ, હું તમને એક વાગે ફોન કરું તો એક દોઢ વાગે
કાંઈ વાંધો નહીં.
તો ફોન ચાલુ જ હશે ને?
કાંઈ નક્કી ન હોય મારે, કેમ કે મારે તો ફોન આવતો હોય હમણાં. ઘટના શું છે કયો ને એટલે ખ્યાલ આવી જાય મને.
એમ નહીં, એટલે ઘટનામાં એવું છે કે મારા મારા ઘરના શું છે, દોઢ વર્ષ ત્યાં છે, બરોબર.
હા હા,
અને એ નખરા એના એના જે મામા છે ને એ નખરા કરે છે વધારે.
શું કહે છે?
ઈ કે એસી હજાર આપો તો હું મોકલું ને આમ કરું. મારા નંબરે બ્લોક કરી દીધેલા છે દોઢ બે મહિનાથી.
હા
અને મારા છોકરાને મારે વાત વાત નથી થતી. મારી બે છોકરીઓ છે.
હા,
એ બધો પ્રોબ્લેમ છે, એટલા માટે મેં તમને ફોન કર્યો.
બરોબર. હવે તમારું ગામ પ્રોપર કયું?
ભાવનગર.
ભાવનગર. તમારું આખું નામ?
પારસભાઈ જયંતિભાઈ ચૌહાણ મિસ્ત્રી.
શું નામ કીધું?
પારસભાઈ પારસભાઈ
પારસભાઈ.
જયંતિભાઈ ચૌહાણ.
બરોબર, મિસ્ત્રીભાઈ.
હા, મિસ્ત્રીભાઈ.
બરોબર. હવે તમારું કામ કર્યું હતું એ કયું ગામ?
મેં લગ્ન કર્યા એ છે ઝારખંડ,
ઝારખંડ. એ તો એ ક્યાં આવ્યું?
બિહારમાં.
હા, એટલે વેસ્તી લેવા હતા ભાઈ?
ના ના, વેસ્તાથી નતો લાવ્યો, ટૂંકમાં કાયદેસર લગ્ન કરીને લાવ્યો હતો.
હા હા
પણ ટૂંકમાં બાર વર્ષ તો મારી હારે રહી, બરોબર.
હા
એને શું છે, એના મામા એને બધા સડામણી કરીને આ વખતે હું લઈ ગયો ને તો દોઢ વર્ષ એના પગ ભરાવેલો છે એમ.
હા હા
અને હરખી રીતે જવાબ નો આપે ને મારા છોકરાને વાતું થવા ન દે. હું ત્રણ ચાર પાંચ પાંચ છ વાર એને લેવાઈ ગયેલો છું.
હા
તો મારે ટૂંકમાં એને આપણે શું છે, ટૂંકમાં બધું વ્યવસ્થિત થઈ જાય તો ઠીક છે, ને પછી કેસ કબાડામાં આપણે પડવું નથી ભાઈ. હું જો નાનો માણસ એવું છે.
હા, એટલે એ તમારું કામ કર્યું હતું એ મિસ સામે વાળા કઈ ના કઈ સમાજમાંથી છે?
એ એ મિસ્ત્રી છે.
બરોબર, તમારા સમાજના જ છે.
હા, મારા સામે મિસ્ત્રી છે.
એટલે ટૂંકમાં તમે અહીંયા લગ્ન કરેલા છે, સમાજ લેવલે જાન લઈને કરેલા છે કે?
હા હા, જયારે કાયદેસર એના પાંચ છ પાંચ પંદર માણસની હાજરીમાં કરેલા છે.
હા,
એ તો બધું કમ્પ્લીટ જ છે, પણ ટૂંકમાં શું છે કે મારો નંબર ને બધું બ્લોક કરેલું છે કે નહીં, મારા છોકરાને વાત નથી થવા દેતી તો તો હું છે એને કે ખાલી એટલું કેવું છે કે આ બધું તમારું ખોટું થાય છે, કેસ બેસ કબાડા થાય ને તો તમે જતા જાઓ, બીજું કઈ નહીં.
હા હા હા. એટલે કેટલા વર્ષ?
એવું બધું.
દોઢ વર્ષ તારી હમણાં છે એમ?
આ દોઢ વર્ષ ટૂંકમાં પગ ફેરાવેલો છે એમ.
શું નામ છે તમારા ઘરનાનું?
મારા ઘરના નામ પિંકી બેન.
પિંકીબેન.
પિંકી પિંકી.
હા, પિંકીબેન. પછી એના બાપુજીનું નામ?
હમ. એના બાપુજી એના મામા છે, એના મામાનું નામ છે રાજકુમાર.
રાજકુમાર છે, પણ એના બાપુજીનું નામ શું છે એમ?
એના બાપાનું નામ છે હીરામન રાણા.
હીરામન
રાણા.
રાણા.
હા, એના મિસ્ત્રી રાણા કે છે.
બરોબર. હવે તમારા બાળકો કેટલા છે?
મારે બે છોકરીઓ છે.
બે દીકરીઓ છે. કેટલા કેટલી ઉંમરની છે?
હે, એકનું નામ ધર્મિષ્ઠા, એકનું નામ નેન્સી.
ઉંમર કેટલી છે બે બાળકોની?
એકની સાત વર્ષ છે ને એકની પાંચ વર્ષ છે.
બરોબર બરોબર. તો તો ભણતી છે ને સાત વર્ષની દીકરી તો.
ભણે છે ને ભણતરે બગડે છે, આયા ભણતી હતી પણ ના ભણતી નથી.
હા હા હા.
એટલે આપડે એવું બધું છે, એટલા માટે તમને ફોન કર્યો છે.
હા, તમારે કરવાનું શું છે એટલે તમારા ભાઈ વાઈફ ને તમે
મારે એને મારે એને વ્યવસ્થિત આપણે પાછા લાવવાના છે, એનો મામો જે છે ને એને આપણે સીધો કરવાનો છે.
એના મામાનું શું એમાં કેમ એ વાતમાં કયા હતા એના મામા તે આડા નડે છે?
કદાચ હજી આ આ એના એના મામા જ બધી પથ્થરી ફેરવે છે.
હા, એટલે
એના મા આવવા જ નથી દેતા એના મામા.
એના મામા
છોકરાને વાત, હા, એનો મા મેન ભૂમિકા એના મામા જ છે, વાત ન કરવા દે, છોકરાને આવવા ન દે. એટલે ટૂંકમાં ઈ ટૂંકમાં ટૂંકમાં આ કે ને મારી વહુ કરી રાખે એમ.
એટલે ભેગા રહે છે એ? હા, એટલે કઈ કઈ બહુ બહુ છે, દાણા બાણા જોવે છે કઈ?
ના ના,
તો
દાણા બાણા નથી જોતા, ટૂંકમાં ઈ એના મામા રાખે નહીં, એટલે ઈ કે ને એમ કરી રાખે એમ.
હમ
બેટા આમ ન કરે, બેટા આમ ટૂંકમાં એમ ચડાવ્યા રાખે ને.
છે એટલે એના મામા એની બા હારે જ રહે છે કે આમાં નોખા રહે?
બધા ભેગા રહે છે.
ભેગા રહે છે એમ ને?
હમ.
ત્યાં સિટીમાં છે કે જ્યાં ગામડામાં રહે ભેગા?
ગામડામાં ગામડામાં.
હમ.
હું તમને એવું લાગે ને તો એના નંબર ને બધું તમને વોટ્સઅપ કરી દઈશ બપોરે.
હા, એના નંબર વોટ્સઅપ કરો ને વાત કરો.
આ આ આ હા
એક કામ કરો તમે, એ તમારા જે વાઈફ છે ને આ પિંકી બેન, એનો નંબર વોટ્સઅપ કરો, એની હારે વાત કરી લો, એનું શું કેવું છે હું નહીં, બરોબર, હું એને તકલીફ છે
હા હા હા
એમ છે, એટલે એની હારે વાત કરી લઉં છું.
હા હા તો વાંધો નહીં, બપોરે તમને કરું બરોબર. અત્યારે તો કામ ઉપર શું સાહેબ.
હા, કાંઈ વાંધો નહીં, કામ કરી લો તમે. અને તમારો એ એના મામા સડાવે છે, એના મામા ઘર તમારું હાલવા નથી દેતા, એનું નામ શું આખું કીધું?
ના, એનું નામ રાજકુમારભાઈ હીરામનભાઈ રાણા.
બરોબર. હાલો, એને યાર વાત કરી લઈશું આપણે, પણ પેલા તમારા વાઈફ છે ને એની યાર પેલા વાત કરવી પડે, બરોબર?
હા હા
પછી એને એને શું કહેવાનું છે, શું છે એનું, કઈ રીતનું છે, પછી તમારે સીધું કરાવી દઉં.
હા તો વાંધો નહીં તમ તારે, બરોબર.
હા
હું તમને બપોરે છે ને નંબર ને બધું વોટ્સઅપ કરી દઉં.
હા, એ તમારા વાઈફ નો નંબર નાખજો ભાઈ, એટલે હું તમને સીધું કરાવી દઉં, બરોબર? એ બેન નો નંબર.
એ વાંધો નહીં, એ વાંધો નહીં.
એ તમારે વિડીયો વાયરલ કરવાની મંજૂરી છે ને પાછી એમ?
હા વાંધો નહીં, મારે ટૂંકમાં આપડે મારે સારું થતું એમાં કે કઈ અભદ્ર વાણી છે ભાઈ.
ના ના કાંઈ વાંધો, એટલે હું જે વાયરલ કરી દઉં ભાઈ.
હેલો,
હા પિંકીબેન બોલો.
તમે કોણ બોલો?
બેન હું સામાજિક કાર્યકર બોલું, સાગર રાઠોડ બોલું છું. તમારા ઘરવાળાનો ફોન હતો મારી ઉપર.
હા
પારસ નામ છે ને? હે,
હા હા
તમારે બે દીકરીઓ છે બેન.
હા હા
ક્યાંથી બોલો પિંકીબેન તમે?
ઝારખંડથી.
ઝારખંડ, બરોબર. તો હવે તમારા લગ્ન કરેલા છે, બાર વર્ષ થયા છે બેન, તો હવે એનું તમારા ઘરવાળો રોતા તમારી આગળ કે અમારો સાગરભાઈ સમાધાન કરવું છે, તો તમે શું પ્રોબ્લેમ શું છે બેન? રિહામણે છો તમે?
પ્રોબ્લેમ બહુ મોટી છે અત્યારે. મારા મોબાઈલમાં બેલેન્સ નથી, નથી ચાર્જ નથી, પછી હું ફોન કરીશ તમને.
પણ બેન મને વાત તો કરો, મારી પાસે પછી ટાઈમ ન હોય, મારે કેટલાય ફોન આવતા હોય, બે મિનિટ વાત કરી લે પછી મારે ટાઈમ ન હોય બેન.
મારામાં ચાર્જ નથી, બંધ થઈ જાય મોબાઈલ. હું બહાર ગામ આવેલી છું અત્યારે.
પણ પ્રોબ્લેમ શું છે? તમે તમારું ઘર બાંધી દો ને બેન, એમ બે દીકરીઓ છે, તમે એમ હું કહું છું.
નહીં, સીધા નહીં હાલે એટલે બાર વર્ષથી હું ઝેલું છું પ્રોબ્લેમ, એટલે અત્યારે
પણ એમને હું જેલો છો, એને હું એની ભૂલ છે તો એને કહી દઈએ આપણે એમ.
ઘણા વસ્તુના વ્યસન કરે છે,
શેને વ્યસન છે?
બધી વસ્તુના છે.
હે
આમાં હશે ને,
હે ભાઈ શું કે બેન?
એને પૂછી લેજો તમે.
એને તો મને કીધું મને કાંઈ વ્યસન નથી, કે એના મામા એને સડાવે છે એમ કે છે.
એના મામા નથી ચડાવતા, એ એના લખણે ચડી ગયા.
હા, તમારા મામા છે ને, એ તમારા મામા તમને પકડી રાખે છે એવું મને કીધું.
એવું કાંઈ નથી.
હા
અને અત્યારે મારા બાપ બાપ નથી તો મામા છે એટલે મને રાખે છે.
હા હા.
પેલાથી મોટી થઈ, નાનીથી મોટી, એટલે એ લોકોના છે તો શું કરું?
પણ બેન હવે તમારે બાર વર્ષ લગ્ન ને ક્યાં, એમાં તમે દોઢ વર્ષથી રિહામણે છો, એટલા વર્ષ તમે ભેગા રહ્યા છો, બરોબર?
હમ
તો પછી હવે હવે તો તમારે એટલા વર્ષ ભેગા રહ્યા છો તો એટલા વર્ષ હાલ્યું ને હવે નથી હાલતું કેમ એમ?
પેલા એ નહોતું હાલતું, તો પેલા હું વહી જતી હતી, આજે સુધરી જાય કાલે સુધરી જાય, પછી સુધરતા જ નહોતા.
એનામાં શું તકલીફ છે એ તો મને કહો તો કહી દઉં ને હું એમ. હું કાર્ય કરશું બેન, મારે તો ગમે ને કહેવું પડે. હા છો તો ગમે ને કહું એમ.
એના એ હરખા કામ નથી કરતા, હરખા મને પૈસા નથી આપતા, મને મારી વાત કીધેલું માનતા નથી. પીવાનું ચાલુ હોય, ક્યારેક મારવાનું ચાલુ હોય, એ હાટું પછી ઘણા વસ્તુના જો જોતું હોય એ મળે નહીં.
બરોબર. હા,
પછી ખવડાવે એ ગણાવી દેશે કે હું તને ખાવા દીધું છે.
ખબર થોડું ગણે, તમે તો એના પત્ની છો, એના બાળકો છે, એને હારે બે બે દીકરીઓ છે તમારે, તો એ તો બેન એને હું કહી દઉં કે
હું બે વર્ષથી માંદી છું, મને પૂછવાય ને કેટલા રૂપિયાના ઈલાજ કરાવી દીધા.
પણ તમે વાંધા છો, બીમાર છો તમે, તો તમને એ એ એમ કહે છે કે અહીંયા આવે તો ઈલાજ કરાવી દઉં ને એમ કહે છે.
ત્યાં કોઈ દી ઈલાજ થયો નથી. ઈલાજ થયો હોય તો કે દરદ થોડી વધી જાય. પેલાથી કરાવ્યા હોત તો મને આ બીમારી ન વધત ને.
પણ તમે આવી કે જોવરાવા જાય છે કે દવાખાને જતા નથી, તો હું કરું? એ
દવાખાને બે વર્ષથી દવાખાને શરૂ છે અને અત્યારે પછી જોવડાવવાનું શરૂ છે અને દવાખાને શરૂ છે.
હા, પણ દવાખાનું તો એને કીધું છે કે એને પેટમાં કાંઈક ગાંઠ થઈ ગઈ છે, તો એ તમે ત્યાં જાઓ તો તમને એ ઓપરેશન કરાવી દે એમ કીધું છે મને. અને એનો નંબર તમે બ્લોકમાંથી કાઢી નાખો બેન, એને કીધું છે. એને છોકરીઓ વાત કરવી હોય
એ કોઈ દી નહીં થાય. છોકરીઓને વાત કરવું હોય ને તો છોકરીને લઈ જાય.
પણ તો તમે એનું ઘરમાં રહ્યો તો તમને શું વાંધો છે બેન?
મારે નથી રહેવાનું એના ઘરમાં.
તમને તકલીફ શું છે? તમારે બીજે જવું છે ક્યાંય?
મારે એના ઘરે જવાનું જ નથી.
તો તમારે શું છૂટું કરવું છે?
હા, એની હારે રહેવાનું જ નથી.
તો પણ તમારે છૂટું કરીને બીજે જવાની ગણતરી છે એવું કઈ છે?
મારે બીજે જવાનું નથી ને એના ઘરે નથી જવાનું.
હે,
એના ઘરે નથી જવાનું ને બીજે નથી જવાનું, બીજા લગ્ન એ નથી કરવાનું.
પણ એવું ન કરવું હોય તો બેન તમારા સંસારમાં તમારા બાળકો છે ને હું કેમ એના બાપથી નોખા પાડો છો? તમે ભેગા રહ્યો ને તમારાથી નોખા હું કેમ પાડો છો એમ હું કહું છું. સમાધાન કરી નાખો ને.
અરે સમાધાન આજકાલની થોડી છે, દસ અગિયાર વર્ષની મારી હારે બાંધે છે. અત્યાર લગી કોઈ સમાધાન કરી નથી કેમ છે.
પણ હવે તો કોર્ટ લેવલે સમાધાન કરાવી દઉં ને એમ હું તમારું.
એના બાપા એ નથી માનતા ને એ નથી માનતા ને એના કોઈ કુટુંબ એને બહાર નથી લેતું.
તો અત્યારે એ ગરીબ ગા જેવા થઈ ગયા છે, અત્યારે રોવે છે એ કે મારો ગમે એમ કરીને સાગરભાઈ સમાધાન કરાવી ગયું, બરોબર?
એ ઘણા મારી હારે રોવે છે ઘડી હું હું રો તો મને કોણ કહેશે કે પિંકી રોવે છે તો એના સમાધાન કરાવી નાખી.
મને એને કીધું કે મને બાળકો મારા બાળકો હારે વાત નથી કરવા દેતા એવડા પિંકી. પછી મેં કીધું હાલો ને વાત કરી દઉં, સમાધાન તમારું થતું હોય તો કરી નાખો ને, થોડુંક ઘણું એડજસ્ટ સંસારમાં એટલા વર્ષ હાલ્યું છે તો હવે થોડુંક એડજસ્ટ કરીને હાંકી નાખો ને, હું એમ કહું છું. તમારા બાળકો છે બેન, એને નોખા ન પડે એમ જાણો.
લઈ જાઓ ને કહી દેજો કે લઈ જાઓ.
પણ લઈ જાઓ બેન, તમે હારે રહો તમને શું વાંધો? તમે એની માં એની માં મળશે એને બાળકોને?
એને મળી જાય, બીજા લગ્ન કરી નાખશે એના એના એ લોકોનો ધંધો છે.
ધંધો બેન આને ક્યાં કઈ બીજે લગ્ન કરે? તમારી યાર લગ્ન કરેલા છે ને એક એક તમને રાખે છે, તમે બીજે ક્યાં કઈ ઓલું કરે છે?
એમ નહીં તો એને એ લોકોને કરીએ કરીએ કે હાલે એ લોકોને. એના પપ્પા એ પાંચ કર્યા હતા, એ બે ત્રણ કરી નાખે, એમાં શું વાંધો?
પણ એના પપ્પાની વાત તમે ભૂલી જાઓ, આની વાત કરો. હા, એના પપ્પા તમારી જિંદગી કાઢવાની છે કે આની હારે?
નહીં તો એ લોકોને હાલે એમ કરી નાખે તોય હાલે એમ.
અને તમારા મારે ગરીબ છે બેન, અને તમે છે ને ત્યાં ખોટા હેરાન થાવમાં, આ તમારી દવા ઈલાજ કરાવે છે અને તમે ત્યાં વૈયા જાઓ. હું તો તમારે કાર્યકર તરીકે મેં તમને સમાધાન માટે તમને સમજાવવા માટે ફોન કર્યો છે બેન. તમે સમજીને તમારું ઘર બાંધી લો, થોડું ઘણું એડજસ્ટ કરી લો, એને કહી દઈ એની ભૂલ હોય.
એના ભૂલ તો બહુ હશે, પણ હું અત્યારે મારી પાસે સમય નથી કહેવાનું અને મારા ચાર્જ પૂરું થવાનું છે અને હું બહાર ગામ આવેલી છું, ટ્રેનમાં હું છું ઘરે.
પણ વાત બેન તમારી હાજી, એની ભૂલ હાલો દારૂ પીવાનું છે તો હું કહી દઉં કે દારૂ બારૂ તમે ન પીતા, બરોબર?
અત્યારે હું મૂકું છું, મારી પાસે મોબાઈલ બંધ થઈ જાય.